નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. SMCP સંસ્કાર વિદ્યા ભવનના વિદ્યાર્થીઓની રાષ્ટ્રીય સ્તરની ગૌરવસભર સિદ્ધિ. સીઆઈએસઈ નેશનલ મિલ એરોપ તથા ટેકનોવેશન 2026માં શાળાનું વિશિષ્ટ પ્રતિનિધિત્વ. SMCP સંસ્કાર વિદ્યા ભવન પરિવાર માટે આ અત્યંત ગૌરવ અને આનંદની ક્ષણ છે કે શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય સ્તરે શાળા, જિલ્લા અને રાજ્યનું નામ ઉજ્જવળ કર્યું છે. શાળાના ધોરણ 9ના વિદ્યાર્થી વાંશ સત્તાધીશ અને મોક્ષિત રાણાએ CBSE National Skill Expo and એક્ઝિબિશનમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ પ્રદર્શન Entrepreneurship Development Institute of India, Ahmedabad ખાતે આયોજિત થયું હતું, જ્યાં તેમની પ્રોજેક્ટ હસ્તાવાણી રાષ્ટ્રીય સ્તરે પસંદગી પામ્યું. સમગ્ર દેશમાંથી રજૂ થયેલા 700થી વધુ પ્રોજેક્ટ્સમાંથી માત્ર 52 પ્રોજેક્ટ્સને આ અવસર મળ્યો હતો, જેમાં ગુજરાત તરફથી પસંદ થયેલ એકમાત્ર શાળા પ્રોજેક્ટ SMCP સંસ્કાર વિદ્યા ભવનનો હતો, જે શાળા માટે વિશેષ ગૌરવની બાબત છે. આ સિદ્ધિના અનુસંધાને આ બંને વિદ્યાર્થીઓને ટેકનોવેશન 2026 માટે વિશેષ આમંત્રણ મળ્યું, જે સરદાર પટેલ યુનિવર્સિટીના ઇલેક્ટ્રોનિક્સ વિભાગ દ્વારા આયોજિત એક પ્રતિષ્ઠિત સ્કિલ એ કર્યો છે. આ મંચ પર અંદાજે 30 ઇજનેરી તથા વિજ્ઞાન મહાવિદ્યાલયોએ ભાગ લીધો, જ્યારે SMCP સંસ્કાર વિદ્યા ભવન આ મંચ પર ભાગ લેનારી એકમાત્ર શાળા રહી. અહીં વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન યુનિવર્સિટી સ્તરના વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું, જે તેમના માટે અત્યંત પ્રેરણાદાયક અનુભવ સાબિત થયો. પ્રોજેક્ટ હસ્તાવાણીને નવીનતા, સામાજિક ઉપયોગિતા અને વ્યવહારિક અસર માટે વિશેષ પ્રશંસા મળી. આ ઉપરાંત Sardar Patel Startup and Entrepreneurship Council દ્વારા પ્રોજેક્ટના વધુ વિકાસ માટે માર્ગદર્શન અને કોડિંગ સહાયનું આશ્વાસન પણ આપવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહનરૂપ છે. આ પ્રોજેક્ટ MS Devashi Thakor, Future Zone instructor તથા મિસ્ટર અમલ પિલ્લે, પીજીટી કેમેસ્ટ્રી ના કુશળ માર્ગદર્શન હેઠળ વિકસાવવામાં આવ્યો હતો. આ સાથે જ શાળાના ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના ત્રણ વિદ્યાર્થીઓ સિમરન દુગ્ગલ, કિનાલ રાજપૂત અને દેવ પટેલને ફિઝિક્સ રિસર્ચ લેબોરેટરી, અમદાવાદ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત અરુણા લાલ સ્કોલરશિપની સ્ક્રીનિંગ પરીક્ષામાં પસંદગી મળવા બદલ હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી આવેલ અનેક અરજીઓમાંથી માત્ર 156 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ 21 ફેબ્રુઆરી 2026ના રોજ પીઆરએલ અમદાવાદ ખાતે આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના કાર્યક્રમમાં ભાગ લેશે. આ સિદ્ધિ શાળાની વૈજ્ઞાનિક દ્રષ્ટિ, સંશોધન આધારિત અભ્યાસ અને શૈક્ષણિક ઉત્તમતાને સ્પષ્ટ રીતે પ્રતિબિંબિત કરે છે. શાળા વ્યવસ્થાપન તરફથી જણાવવામાં આવ્યું કે SMCP સંસ્કાર વિદ્યા ભવન માત્ર શૈક્ષણિક જ્ઞાન પૂરતું સીમિત નથી, પરંતુ વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે સક્ષમ, નવીન વિચારસરણી ધરાવતા અને સામાજિક રીતે જવાબદાર નાગરિક બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે. શાળાને પોતાના વિદ્યાર્થીઓ પર ગૌરવ છે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
और मैं यहाँ PRL में सेलेक्ट हुई हूँ, इसलिए मैं आज यहाँ खड़ी हूँ और मुझे बहुत गर्व महसूस हो रहा है। PRL level 1 exam qualify करना मेरे लिए एक लर्निंग एक्सपीरियंस रहा है, जहाँ मैंने कंसिस्टेंसी, सेल्फ बिलीव और पेशेंस का इम्पोर्टेंस सीखा। एंड मेरी सक्सेस के पीछे ना कि सिर्फ मेरी मेहनत है, बल्कि मेरे स्कूल, मेरे सभी टीचर्स और मेरे फैमिली का भी बहुत बड़ा कंट्रीब्यूशन रहा है। सबसे पहले मैं अपने सभी टीचर्स को ख़ास तौर पर धन्यवाद करना चाहूँगी, जिन्होंने इस पूरी जर्नी में मुझे हर स्टेप पर गाइड किया और सपोर्ट किया। उन्होंने कंसेप्ट्स को बहुत आसानी से सिखाया और हर टॉपिक, हर चैप्टर के इतने सारे क्वेश्चंस कराए, जिसकी वजह से ये पॉसिबल हो पाया। एंड उन्होंने हमें बहुत इनकरेज किया एंड हर स्टेप पर मोटिवेट किया जब भी हम उदास हो सकते हैं। एंड उन्होंने डाउट्स के लिए भी they were always present. And मैं अपने स्कूल को भी thank you बोलना चाहूँगी, जिन्होंने मुझे एक एम्पावरिंग और इंटरेक्टिव एनवायरनमेंट दिया जहाँ मैं बहुत आसानी से सीख सकूँ। एंड मेरे टीचर्स, जिनकी गाइडेंस, सपोर्ट और पेशेंस के बिना ये कभी पॉसिबल नहीं हो पाता। So thank you for always believing in me. And मैं यहाँ होमी लैब का भी स्पेशल मेंशन करना चाहूँगी, जहाँ से मिला एक्सपोजर और लर्निंग इंस्पिरेशन की वजह से मेरी अंडरस्टैंडिंग और भी ज़्यादा स्ट्रॉन्ग हो गई। एंड यहाँ से मुझे रिसर्च और प्रैक्टिकल लर्निंग का भी असली वैल्यू समझ में आई। सो होमी लैब भी मेरी इस जर्नी का बहुत इंपॉर्टेंट हिस्सा रहा है। एंड लास्टली मैं कहना चाहूँगी कि इस पूरी सक्सेस से मुझे बहुत मोटिवेशन मिला एंड मैं ट्राई करूँगी कि नेक्स्ट टाइम मैं अपने स्कूल और अपने पेरेंट्स को भी और भी ज़्यादा प्राउड फील कराऊँ। Thank you.
हमारा प्रोजेक्ट हस्तवाणी एक ऐसा इनोवेटिव सोल्यूशन है जो हाथों के साइंस और जेस्चर्स को टेक्स्ट एंड स्पीच में ट्रांसलेट करता है। ये उन लोगों के लिए है जो बोल या सुन नहीं सकते, या तो फिर जिनकी हाई एज के कारण उनकी स्पीकिंग और हियरिंग कैपेसिटी कम हो जाती है। ये प्रोजेक्ट को बनाने में हमें अराउंड 1 to 1.5 months लगे हैं, जिसके अंदर इसका costing as a product 1 to 2000 है, जिसके साथ अगर हम लोग मास प्रोडक्शन करें तो इसका कॉस्टिंग और भी डिक्रीज़ हो सकता है। ये प्रोजेक्ट हमारे पूरे गुजरात स्टेट में से वन एंड ओनली प्रोजेक्ट है जो CBSE national skill expo के कल्मिनेशन इवेंट में सिलेक्ट हुआ है। इस प्रोजेक्ट को हमने ध्वनि बधिर विद्यालय के स्कूल में भी रिप्रेजेंट किया है, जो कि एक स्कूल है हियरिंग और स्पीच इम्पेयर्ड स्टूडेंट्स के लिए। वहाँ पर हमने उन्हें ये प्रोजेक्ट का वर्किंग एक्सपीरियंस करवाया और वो लोग ये देखकर काफ़ी ज़्यादा खुश थे कि वो अब उनके आसपास सभी लोगों से आसानी से कम्युनिकेट कर सकते हैं। इस प्रोजेक्ट को हमने हमारे DEO और MLA के सामने भी रिप्रेजेंट किया है और सरदार पटेल यूनिवर्सिटी में भी हमने इस प्रोजेक्ट को एज अ पार्टिसिपेंट रिप्रेजेंट किया है।
इस प्रोजेक्ट के स्ट्रॉन्ग पोटेंशियल को रिकॉग्नाइज़ करते हुए कलाम सेंटर ने हमें ये अश्योर किया है कि हमारे प्रोजेक्ट को वो IIT Guwahati तक ले जाएंगे, ताकि आगे के डेवलपमेंट्स एंड एनहांसमेंट्स पॉसिबल हो सके। इस प्रोजेक्ट में हमारे टीचर्स, मेंटर्स, प्रिंसिपल्स ने काफ़ी ज़्यादा हेल्प की है। हमारे स्पेशल मेंटर जो देवांशी मैम और अमल सर ने हमें हर एक प्रोसेस से इसमें हर एक प्रॉब्लम्स में काफ़ी बहुत ज़्यादा हेल्प्स की है।
ખૂબ હર્ષ અને ગર્વપૂર્ણ લાગણી સાથે જણાવું છું કે અમારી સ્કૂલ SMCP સંસ્કાર વિદ્યા ભવનના ધોરણ 9ના વિદ્યાર્થી મોક્ષિતસિંહ રાણા અને વંશ શતાધીશે તેમનો પ્રોજેક્ટ હસ્તવાણી CBSE national skill એક્સપોના કલ્મિનેશન ઇવેન્ટમાં ભાગ લીધો, જે ભરૂચ અને તથા બધી સ્કૂલ માટે, ભરૂચ ગુજરાતની બધી સ્કૂલ માટે ખૂબ ગર્વના વિષય છે. દેશભરમાંથી રજૂ થયેલા 700 પ્રોજેક્ટમાંથી માત્ર 15 રિજનના 52 પ્રોજેક્ટ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. તેમાંથી હસ્તવાણી એક એકલો પ્રોજેક્ટ ગુજરાતને રિપ્રેઝેન્ટ કરતો હતો, જે પ્રોજેક્ટ આજે Entrepreneurship Development Institute of India, જે કે IEDII, Ahmedabad ખાતે યોજિત કરવામાં આવેલો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓ ટેકનોવેશન 2026માં પણ ભાગ લીધો હતો, જેમાં Department of Electronic, Sardar Patel University, Vallabh Vidyanagar, Anand દ્વારા આયોજિત એક સ્કિલ એક્સપો છે. આ સમયે સરદાર વલ્લભભાઈ પટેલના રજિસ્ટ્રાર ડૉક્ટર ભાઈલાલ પટેલે આ પ્રોજેક્ટનો મુલાકાત લઈ વિદ્યાર્થીઓના વિચારો, ક્રિએટિવિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલને પ્રશંસા આપી. સરદાર પટેલ સ્ટાર્ટઅપ અને એન્ટરપ્રેનરશિપ કાઉન્સિલ તરફથી પ્રોજેક્ટને આગળ વધારવા માટે માર્ગદર્શન અને ફંડિંગ સપોર્ટ પણ આપવામાં આવશે એવી અમને ખાતરી આપવામાં આવી છે. હોમી લેબ અને સ્કૂલ દ્વારા આ પ્રદર્શન, આ માર્ગદર્શન અને સહયોગ આપવામાં આવ્યો છે. આજે અમે સૌ મળીને આ વિદ્યાર્થીઓને મોટિવેટ અને પ્રશંસા માટે ગિફ્ટ આપવામાં આવે છે.